મહાકાળી ઝેરડા.
જય મહાકાળી જેરડા પીબી એજન્ટ છે. 97149 21880.
નંબર લખો ભાઈ. કૂપન લેવા આવી જાજો ફટાફટ. કોણ છે? તમે પોતે તો? હા, અલા ભાઈ, શું નામ છે?
બરાબર. બરધનજી.
એક મિનિટ, મોબાઈલ નંબર.
જય મહાકાળીમાં જેરડા 97149 21880. કશું કઈ વાંધો નહીં, તમારું ઇનામ છે, કઈ વાંધો નહીં. એને
જય ભગવાન. આ ઇનામ
મોબાઈલ નંબર 97149 21880. Okay, token number A 96671, 96671.
ભાઈ લખજો. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો 2 મિનિટ. આ પૂરું કરો છો
ટોકન નંબર એ 96671, એક નંબર ટ્રેક્ટર. આ બેગમાં મૂકી દો. છોકરીનું શું નામ છે? ખેંચવા વાળી છોકરીનું બકાનું
ભાઈ. આ દીકરીને ઇનામ કાઢ્યું છે, જે હાલવું હોય ને પછી હાલ દેજો.
પછી હાલ દેજો, જે હાલો. ઓકે, એક જે દક્ષિણ હાલવી હોય જે હાલ દેજો.
આનું નામ લખી લેજો ભાઈ. આ બીબલીનું નામ લખી લેજો, જે જેને ટોકન લીધા એ બધાને. ચલો ચલો ભાઈ, બીજું ટ્રેક્ટર ચાલુ થાય છે. એક કૂપન નીચે પડી છે, 2 મિનિટ પછી લેજો, હમણાં ઉભા રહેજો
એટલે પછી પેલું એને બરોબર ફેરવી નાખો. કોઈ ભાઈ સજેશન હોય તો કહેતા રહેજો. કંસારીમાં નસીબ હશે તો આવશે. હે ભાઈ, ટિકિટ ઉપરથી પાડી દેજો, એવું સૂચન છે.
ભાઈ. ટિકિટ પાડી દેજો બધા હો.
ટિકિટ પાડી દેજો. સૂચન કેમેરામાં કે જો ભૂલથી બી થાય, પણ જે પણ ટિકિટ કોઈ ત્યાં હોય તો પાડી દેજો ઉપરથી.
પેલી બાજુથી પાડો ભાઈ, પેલી બાજુ ભાઈ. એક આ પાડી દે.
આ તો કોઈનું નસીબ નજીક હોય ને આરું ઉપર લટકી જાય.
એક મિનિટ ખોલજો ભાઈ, 2 મિનિટ ઉભા રહેજો. ખોલો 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 ભાઈ, લાઈવ ચાલુ રાખજો, ખોલજો. આ એક ટિકિટ ફસાઈ ગઈ છે, પાડવી છે.
ભાઈ, આ જોરાજી, તમારે એ લાકડીથી તમે પાડો, એ ટિકિટો પાડો.
<laughs> સારું છે ને ડીસા તાલુકામાં વધારે લાગે, પણ ડીસા તાલુકાના જે આગેવાનો યુવાનોએ જે કામગીરી કરી છે સદારામ શૈક્ષણિક સંકુલ માટે કરીને ઘર ઘર સુધી જઈને ટિકિટ લીધી છે.
ભાઈ, આ પકડજો, લાઈવ ચાલુ રાખજો. લા ઉપર પડી. એ આ પકડજો. ઓય
બીજા તાલુકામાં આપણી ઘણી બધી બુકો પાછી પડાઈ છે, બરોબર? જે ડીસા તાલુકાએ એવી રીતે મજૂરી કરી છે કે એને આપણે જેટલા બિરદાવીએ એટલા ઓછા છે. એટલે સમાજને અમે ફરી તમને વંદન કરીએ કે આવો જ સહકાર શિક્ષણમાં રાખવો. જ્યાં આપણે બધાએ જે પણ શોખ રાખતા હોય એ શોખ ઓછા કરીને શિક્ષણમાં વધારે શોખ રાખશો તો આવનાર ભવિષ્યમાં આપણે મોજથી જીવી શકશું. એટલે આવનાર ભવિષ્ય એ શિક્ષણનું છે, કોમ્પ્યુટર યુગ છે. જો આપણે નહીં ભણીએ અથવા તો આપણી પાસે ભણવાની કોઈ સંસ્થા નહીં હોય, વ્યવસ્થા નહીં હોય, તો આપણે ક્યાંક ને ક્યાંક પાછા રહીશું. એટલે વ્યવસ્થા ઊભી કરવા માટે અમારો આ એક પ્રયત્ન હતો અને એ પ્રયત્નમાં આપ સૌએ ખૂબ સારો સહકાર આપ્યો અને એમાં પણ સદારામ બાપુએ એવા આશીર્વાદ આપ્યા કે બે દાતા પણ આપણને મળ્યા. બે વીઘા જગ્યા તો પહેલેથી જ આપણે નક્કી થઈ ગઈ. એટલે આપણા ઉપર સદારામ બાપુનો આશીર્વાદ છે અને આવી જ રીતે વિશ્વાસ મૂકી કોઈ પણ આગેવાન આવે,
ભાઈ, ત્રીજું ટ્રેક્ટર.
આગેવાન કોઈ પણ આવે.
બચુભાઈ, બચુભાઈ,
બીજું ટ્રેક્ટર, બીજું ટ્રેક્ટર છે.
શરણભાઈ લ્યો.
બે સ્કોર્પિયો પતી જો, હવે બીજું ટ્રેક્ટર.
આ બંધ કરો ભાઈ, બંધ કરો. શું નામ છે તારું? કયા ગામના? અચ્છા,
પૂજાબેન
જય હર સિદ્ધ માં.
અહીંયા
ભાઈ પાડજો.
જય હર સિદ્ધમાં પાલનપુર 99040 54715 પાલનપુર.
ભાઈ, ટોકન નંબર લખીને અંદર આલજો ટિકિટ. ભાઈ, આ ફીટ કર્યું.
બીજા નંબરનું ટ્રેક્ટર ટોકન નંબર એ, ટોકન એ નંબરનો છે, 14467 નંબરનો ટોકન છે.
એટલે મારા ચેમ નથી લાગતું.
જવા દો. ત્રીજા નંબરનું ટ્રેક્ટર કોઈ હાજર છે બીજા નંબરના ટ્રેક્ટરમાં?
ભાઈ એક ફાળો આવ્યો છે, 2 મિનિટ ચાલુ રાખજો.
પેલા બટા આપણે અહીંયા બેસી જશું.
શું નામ કીધું?
ભાઈ બેસી જાઓ,
ફેરથી બોલો ભાઈ.
બધા બેસી જશું અહીંયા.
દલપતજી રણછોડજી, કયું ગામ?
બસ.
કુમાર ગામમાંથી 5100 રૂપિયા રોકડા આવે છે. બોલો સદારામ બાપાની એ સારું સારું, ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
જય.
ઓકે ઓકે સાહેબ હો. આજે લાગે એ કોક બોલતા રે તું લાખ ને 50
બેહજો બેહજો, તમારે લાગશે. હે?
મનમાં એમ કહેશો કે મારે કોક આલવું છે તો નક્કી લાગશે.